મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પહોંચ્યા અચાનક મંત્રીઓની ચેમ્બરમાં. ભૂપેન્દ્ર પટેલે અચાનક જ મંત્રીઓના કાર્યાલયની મુલાકાત લીધી. સ્વર્ણિમ સંકુલ 1 ખાતે કેબિનેટ મંત્રીઓની ચેમ્બરમાં પહોંચ્યા મુખ્યમંત્રી. મંત્રીમંડળમાં મોટા ફેરબદલ બાદ પહેલી વખત મંત્રીઓની ચેમ્બરમાં મુખ્યમંત્રી પહોંચ્યા, તેમની સાથે વાતચીત કરી. હર્ષ સંઘવીની ચેમ્બરમાં ગયા. એક્સક્લુઝિવ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો એબીપી અસ્મિતાની સ્ક્રીન ઉપર. જ્યારે અગાઉ નવું મંત્રીમંડળ અસ્તિત્વમાં આવ્યું ત્યારે પણ આ જ રીતે સીએમ મુલાકાતે પહોંચ્યા હતા મંત્રીઓની ચેમ્બરમાં. અમારા સંવાદદાતા હિરેન રાજ્યગુરુ પાસેથી વધુ જાણકારી પ્રાપ્ત કરીશું. હિરેન, અત્યારે દ્રશ્યો અમે જોઈ રહ્યા છીએ, હર્ષ સંઘવીની સાથે મુખ્યમંત્રી છે. હર્ષ સંઘવીની ચેમ્બરમાં અચાનક જ તેઓ પહોંચ્યા અને મુલાકાત લીધી.
મંત્રી મુખ્યમંત્રી પોતાના સાથી મંત્રીઓની મુલાકાત માટે જઈ રહ્યા છે. દ્રશ્યો સામે આવ્યા. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીને મળવા તેઓ ત્યાં હવે તેની કેબિનમાં બહાર નીકળી અને તેને મળવા પણ જઈ રહ્યા છે. એ કેબિનેટ મંત્રીઓની સાથે તેમની જ ઓફિસમાં જઈ અને મુખ્યમંત્રી મુલાકાત કરી રહ્યા છે. સામાન્ય રીતે ગયા વર્ષે પણ, આગલી વર્ષે પણ જયારે નવા મંત્રીમંડળની રચના થઈ હતી ત્યારે મંત્રી આ રીતે દરેક મંત્રીઓને ત્યાં પહોંચ્યા હતા અને આ વખતે પણ આપ દ્રશ્યની અંદર જુઓ છો એ રીતે પહોંચી ગયા છે. કેબિનેટ મંત્રીને ત્યાં મુલાકાત માટે મુખ્યમંત્રી.
જી, આભાર હિરેન જાણકારી આપવા માટે. તો એક્સક્લુઝિવ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો એબીપી અસ્મિતાની સ્ક્રીન ઉપર. અચાનક જ ભૂપેન્દ્ર પટેલ પહોંચ્યા મંત્રીઓના કાર્યાલયની મુલાકાતે અને નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીની ચેમ્બરમાં તેઓ પહોંચ્યા. હર્ષ સંઘવીએ પણ તેમને આવકાર્યા. સ્વર્ણિમ સંકુલ 1 ખાતે કેબિનેટ મંત્રીઓની ચેમ્બરમાં જઈ રહ્યા છે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ. મંત્રીમંડળમાં મોટો ફેરબદલ થયો એ પછી પહેલી વખત મંત્રીઓની ચેમ્બરમાં જઈને મુખ્યમંત્રી તેમને મળી રહ્યા છે. સામે મંત્રીઓ પણ તેમનું હર્ષભેર સ્વાગત કરતા જોવા મળી રહ્યા છે. આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીની ચેમ્બરના દ્રશ્યો છે. ચેમ્બરને જોઈ પણ ખરી કે હર્ષ સંઘવીની ચેમ્બર કેવી છે અને એ જ સ્થાન તેમણે ગ્રહણ કર્યું જે સ્થાન ઉપર હર્ષ સંઘવી બેસે છે. એ સન્માન હર્ષ સંઘવી તરફથી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને આપવામાં આવ્યું. અગાઉ પણ જ્યારે નવું મંત્રીમંડળ અસ્તિત્વમાં આવ્યું હતું ત્યારે આમ જ સીએમ પહોંચ્યા હતા મંત્રીઓની ચેમ્બરની મુલાકાતે, અચાનક જ પહોંચી ગયા હતા. એવી જ રીતે આ વખતે પણ મોટો ફેરબદલ થયો છે મંત્રીમંડળમાં, ત્યારે સૌથી પહેલા શરૂઆત જ કદાચ હર્ષ સંઘવીની ચેમ્બરથી કરી. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી, જેમણે પણ સીએમને હર્ષભેર આવકાર આપ્યો.